નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India News. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. ધાનપુર તાલુકાના નળુ ગ્રામ પંચાયત પર ધાનપુર તાલુકાના તાલુકા સભ્યએ કર્યા ગંભીર આક્ષેપો. વાત કરીએ તો નળુ ગ્રામ પંચાયતની બેદરકારી આવી સામે, જે શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે, જેને લઈ આજે ધાનપુર તાલુકાના તાલુકા સભ્ય પીઠાયા રમેશભાઈ સોમાભાઈ, જે નળુ ગામના જ રહીશ છે, અને તેઓએ ગ્રામ પંચાયત પર કર્યા ગંભીર આક્ષેપ અને કર્મચારીઓની પોલીખોલ. તેઓએ જણાવ્યું કે અમારી પંચાયત કોઈ દિવસ ખુલ્લી જોવા મળતી નથી અને જ્યારે દેખીએ ત્યારે પંચાયત પર તાળા લાગેલા જ જોવા મળે છે અને તલાટી સાહેબ પણ સમયસર હાજર રહેતા નથી અને સરપંચ સાહેબ પણ હાજર રહેતા અને જણાવ્યું કે અમારા ગામની અંદર વિકાસલક્ષી આવતી ગ્રાન્ટની પણ અમને માહિતી આપતા નથી અને રૂપિયા બારોબાર સગે વગે કરી નાખે છે અને તલાટી સાહેબને ફોન કરીએ ત્યારે અમારો ફોન ઉપાડવા માટે તૈયાર નથી અને સરપંચ સાહેબને ફોન કરીએ ત્યારે એવો જવાબ મળે છે કે તને આમાં ખબર પડે નહીં. આમ અમારા ગામના લોકોને કામગીરી કરાવવા માટે ઘણી મુશ્કેલીઓ પડે છે તેવું ગામ લોકોએ પણ જણાવ્યું છે. હવે વિચારવું એ રહ્યું કે જો આવા ચૂંટાયેલા વ્યક્તિની આ જ હાલત હોય તો સામાન્ય વ્યક્તિની શું હાલત થતી હશે? વધુ સમાચાર જોવા માટે અમારી channel C J twenty four India ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તાલુકા સભ્ય Nalu Rameshbhai પીઠાયા. હવે દસ ને.